કે બી સજા આપવી જોઈએ, લોકો મારતા હોય છે એમ કે.
ના, એ યોગ્ય નથી.
શા માટે?
આપણે દરેકની સાથે એક સન્માન સહિતનો વ્યવહાર કરવાનો છે. આજે એ વિદ્યાર્થી છે કે બાળક છે, શરીરથી એ નાના છે કે મોટા છે, પણ છે તો દરેક આત્મા જ ને. આપણે બધા એક પરમાત્માના બાળકો છીએ. તો જેના શરીર મોટા છે એ કેવી કેવી ભૂલો કરે છે, ત્યાં તો આપણે કાંઈ સજા આપવા જતા નથી, ત્યાં આપણે કંઈ કરી શકતા નથી. પણ એના નાના શરીર જોઈને બાળકોને અને વિદ્યાર્થીઓને આપણે સજા આપીએ છીએ, અને મારું એ તો બહુ અમાનવીય લાગે. એમાં એ વ્યક્તિનું આત્મસન્માન ઘવાય છે, એને કેટલી પીડા થતી હોય છે, બધાની વચ્ચે એને જે અપમાનિત કરવામાં આવે છે, એને એક નિમ્ન કક્ષાનો જે વ્યવહાર કરવામાં આવે છે.
ઘવાય છે, હા. તેમ પેલે સ્ટ્રિક્ટ થાઓ ત્યાં આગળ.
હા, તમે ડિસિપ્લિન થાઓ કે ભાઈ તારે આટલું કરવાનું જ છે.